કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો આજ રોજ રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે અને દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ છે આ અવસરે બંને મહાપુરુષોને ખૂબ ખોટી ખોટી વંદન કરું છું પૂજ્ય મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપ્યો હતો અને લાલ બહાદુર શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાનનો નારો આપ્યો આવા મહાપુરુષોનું જીવન આપણા સૌ માટે પ્રેરણાદાયી બને છે એમને યાદ કરીને એમને કોટી કોટી આપણે વંદન કરીએ છીએ એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને સમાજની અંદર રાષ્ટ્ર માટે અનેક કાર્યો કરવા માટે આપણે સૌ આગળ વધીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે આપણને સૌને આવા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈને કાર્ય કરવા માટે પ્રેરિત કર્યા છે આજે જ્યારે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાનના પણ કાર્યક્રમો થવાના છે એ સિવાયના પણ અનેક સેવાકીય કાર્યો થવાના છે શ્રી ધારાસભ્યશ્રી શ્રી કેશુભાઈ પટેલ અમારા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ નગરપતિબેન શ્રી રાષ્ટ્રીય બેન સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આજે બંને મહાપુરુષોની પ્રતિમાને એમને પુષ્પાંજલિ હતી આજે બીજી ઓક્ટોબર આ દેશને આઝાદી અપાવનારના અપાવનાર એ પ્રણેતા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દેશના પ્રધાનમંત્રી આદરણીય શાસ્ત્રીજી એક સાદગી જીવન વડાપ્રધાન કેવા હોય દેશ અને દુનિયાને બતાવ્યો એની પણ જન્મજયંતિ છે સ્વાભાવિક છે કે આવા મહાપુરુષો એનું યોગદાન બિનસ્વાર એ માનતા હોય કે રાષ્ટ્ર સર્વપરી છે રાષ્ટ્રના હિત માટે જે નિર્ણય લેવા પડે એ લેતા હોય અને એવા બંને મહાપુરુષોની જયારે જન્મજયંતિ પ્રસંગે ભુજ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી સૌ ટીમે એને યાદ કરીને સ્વાભાવિક છે કે આ સ્ટેચ્યુ આ મૂર્તિઓનો આ પ્રતિભા અર્થ એ હોય છે કે લોકો એના પ્રેરણા લેતા હોય અને સ્વાભાવિક છે જીવનમાં સાર્વજનિક સ્વાર્થ વગરનું જો કરવું હોય તો માણસે એક વાંચન અથવા કોઈ આદર્શ પુરુષો પોતાના જીવનમાં ઉતારે કે મારે આવું પણ જીવવું જોઈએ આવું પણ કરવું જોઈએ ત્યારે આવા મહાપુરુષોને આજે યાદ કરી સૌ સાથે મળી આ કચ્છને આ ગુજરાતને આ રાષ્ટ્રને મજબૂત બનાવી એવી સૌ સાથે મળીને આપણે એને જીવનનું ચરિત્ર જીવન જીવ્યા એની ગાથા આપણે યાદ કરી અને આપણે પણ આ પ્રયત્ન કરીએ બની આ બધા જીવી ગયા બરાબર પણ પાછળ પણ એનો વારસો એનો વિચાર એનો સ્વભાવ એનો સિદ્ધ કાયમ રહે એવી ભાવનાથી આવા મહાપુરુષોને યાદ થતું હોય આજે આખી ટીમે ભેગા થઈ અને મહાત્મા ગાંધીજી લાલ બહાદુર શાસ્ત્રી મારા રોપણ કરીને એના જીવન માટે કઈક મેળવવા માટેના પ્રયત્ન કરે અને હું આજે દિલથી આવા મહાપુરુષને ને શ્રદ્ધાંજલિ આપું યાદ કરું છું તમને પણ તમારા જીવન માટે કઈક જીવવા માટે પ્રેરણા મળે એવી હું આશા સાથે ફરી ફરીને એ લોકોને યાદ કરી અને હું વંદન કરું